તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા લઈને ઇન્દ્રભારતી મહારાજે મોટું નિવેદન આપ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠાન લઈને નિવેદન આપનાર જગતગુરુ શંકરાચાર્ય અને કોંગ્રેસને આડે હાથ તેઓ લીધા. ક્યાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે નિર્માણ કાર્ય પૂર્ણ થયા બાદ જ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ શકે? કોંગ્રેસ કયા મોઢે રામ મંદિર પર પોતાના નિવેદનો આપી રહી છે? સોમનાથ મંદિરની પ્રતિષ્ઠા સમયે પણ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હાજર રહ્યા નહોતા. શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ દ્વારા નિર્માણ કાર્ય પૂર્ણ થયા બાદ જ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ શકે જેવું અગાઉ નિવેદન આપવામાં આવ્યું હતું. તેમણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને એક ઇવેન્ટ ગણાવી હતી.
આજે ઘણા સનાતનીઓ જ આજે મંદિરનું કે ભાઈ મંદિર હજી બન્યું નથી ને એની અંદર પ્રતિષ્ઠા થાય છે ને આમ ને તેમ ને ઘણા એવા બોલવાવાળા બોલે પણ છે, તો એની સામે આપણે જોવાનું નથી. આપણે ખાલી ભગવાન રામલલાની મૂર્તિ જ્યારે બેસી જાય મંદિરની અંદર એને જોવાનું છે. અને કોઈ જો કહેતું હોય કે આ પ્રતિષ્ઠા મંદિરની અંદર બન્યા પહેલા પ્રતિષ્ઠા ન થાય, તો પ્રભુ તમે સોમનાથ જાઓ. સોમનાથની પંદર વર્ષ પહેલા મંદિર બન્યું, એના પંદર વર્ષ પહેલા પ્રતિષ્ઠા થઈ ગઈ હતી અને પંદર વર્ષ પછી મંદિર બન્યું છે, ત્યારે કેમ કોઈ અવાજ નહોતો ઉપાડ્યો? અને આજે કોઈ પણ બોલવા માંડે છે કે આ મંદિર ગર્ભગૃહની અંદર ભગવાન રામ ન બેસે, અરે જેની અમારી પેઢીઓ રાહ જોતી હતી એ દિવસો આજે અમારી સામે આવ્યા છે, તો એમને વધાવી લેવાના હોય.